તો ગાંધીનગરના Gift City માં દારૂના સેવન પર છૂટ આપવાના નિર્ણયને ઉદ્યોગ જગતે આવકાર્યો છે. સુરતના હીરા ઉદ્યોગકાર દિનેશ નાવડિયા આ નિર્ણયને આવકારતા કહ્યું કે Gift City માં રાજ્ય સરકારે ઇન્ટરનેશનલ કક્ષાની સુવિધા ઊભી કરી છે, જ્યાં આંતરરાષ્ટ્રીય વેપારની પણ છૂટ આપવામાં આવી છે. બહારથી આવતા ટ્રેડર્સ માટે લીકર સેવન ઘણી સામાન્ય બાબત છે, પરંતુ ગુજરાતમાં પ્રોહિબિશન હોવાથી બહારથી આવનારને થોડી મુશ્કેલી પડતી હોય છે. જો કે સરકારે હાલ Gift City માટે લીકર સેવનની છૂટ આપતા ગિફ્ટ સિટીનો વિકાસ ત્રણ ગણો વધશે. આ સાથે સુરત ડાયમંડ બુર્સને લઈને પણ સરકાર આવી છૂટછાટ આપે તેવી પણ તેમણે આશા વ્યક્ત કરી.
ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર જો આ નિર્ણય લેવાનો હોય તો જ્યારે સુરતનું ડ્રીમ સિટીનું ડેવલપમેન્ટ થાય અને સેવન સ્ટાર, ફાઇવ સ્ટાર હોટલોનું જ્યારે નિર્માણ થશે, અને આપણે જાણીએ છીએ કે સુરત ડાયમંડ બુર્સ એ ઇન્ટરનેશનલના વેપાર સાથે સો એ સો ટકા સંકળાયેલું છે. આપણે જે કંઈ કટ એન્ડ પોલિશ કરી છે, વિદેશના બાયરો અહીં આવીને ખરીદી કરતા હોય છે. વિદેશની અંદર પણ અમે રફો લેવા માટે જતા હોઈએ છીએ. જે રીતના આપણે છાશનો ઉપયોગ કરીએ એ રીતના એ લોકો વાઇન અને આલ્કોહોલનો ઉપયોગ કરતા હોય છે. એમની માટે આ કોમન પીણું છે, પરંતુ આવી અમુક સગવડતાના કારણે ઘણી મુશ્કેલીઓ ક્યારેક આવા ધંધાના ડેવલપમેન્ટની અંદર મુશ્કેલી ઊભી કરતી હોય છે. પરંતુ જ્યારે સરકારે આ ખૂબ પોઝિટિવ નિર્ણય લીધો છે, ત્યારે અગાઉથી જ જો સરકાર આ બાબતે પોઝિટિવ નિર્ણય લે તો હું ચોક્કસ માનું છું કે ડ્રીમ સિટીની અંદર હોટેલના પ્રોજેક્ટો અત્યારથી જ બુક થવા માંડે અને સરકારે જો એમાં પોઝિટિવ રીતે જગ્યા ફાળવવા માટે તો સુરતની અંદર જે ખામી છે, એક ઉણપ છે, એ ઉણપ પણ પૂરી થઈ જશે.